supreme કોર્ટે વકફ બિલ 2025ના અમલીકરણ પર સ્ટે મૂકવાનો ઇનકાર કરી દીધો, જો કે કેટલીક ધારાઓ પર રોક મૂકવાનો આદેશ આપ્યો છે. supremcourtે આખા વકફ સુધારા બિલ પર સ્ટે મૂક્યો નથી, પરંતુ અમુક જોગવાઈઓ પર પ્રતિબંધ મૂક્યો છે, જેમાં 5 વર્ષ સુધી મુસ્લિમ ધર્મ પાળવાની જોગવાઈ કલમ પર રોક મૂક્યો છે, જે મનમાની ભર્યો હોવાનું જણાવી supremcourtે તેના પર રોક મૂકી દીધો છે. તો વકફ કાયદા પર રોક લગાવવા પર એસસીનો ઇનકાર. આ સાથે જ બે જોગવાઈ વકફ સંપત્તિને વકફ સંપત્તિ માનવામાં આવશે નહીં તેવું પણ અહીં જણાવી દીધું છે. તો વક્ફ એક્ટ અંગે supreme કોર્ટનો ચુકાદો, વકફ કાયદા પર રોક લગાવવા એસસીનો ઇનકાર, supremcourtે ઇનકાર કર્યો છે. કેટલીક ધારાઓ પર રોક મૂકવાનો આદેશ આપ્યો છે. આપણે જણાવી દઈએ કે 3થી વધુ બિન મુસ્લિમ સભ્યો નહીં હોય તેવું પણ જણાવી દીધું છે. તો મહત્વપૂર્ણ સમાચાર કે આ જ્યાં 3થી વધુ બે મુસ્લિમ સભ્યો નહીં હોય. વક્ફ એક્ટ અંગે supreme કોર્ટનો મોટો ચુકાદો, વકફ કાયદા પર રોક લગાવવા પર supreme કોર્ટનો ઇનકાર છે. કેટલીક ધારાઓ પર રોક મૂકવાનો supremcourtે આદેશ કર્યો છે. તો વકફ કાયદા પર રોક લગાવવા માટે supreme કોર્ટનો ઇનકાર, કેટલીક ધારાઓ પર રોક મૂકવાનો આદેશ કર્યો છે. આજ વધુ માહિતી માટે વકફ કમિટીના મેમ્બર અનવર હુસેન શેખ જોડાઈ ગયા છે. જે આપનું સ્વાગત છે Pradesh24 ગુજરાતીમાં. વક્ફ એક્ટ અંગે supreme કોર્ટનો આજે ચુકાદો આવ્યો છે, તેને લઈને આપની પ્રતિક્રિયા?
supreme કોર્ટનો આજનો ચુકાદો જે છે એ વકફના કાયદાની અંદર એક ખૂબ જ સારો ચુકાદો છે અને એનો આવકારજનક એ કરવામાં આવે છે. અને આ કાયદાની જે જોગવાઈઓ જે છે, આ તમામ જોગવાઈઓ જે છે supremcourtે જે મોટા ભાગની જે જોગવાઈઓ છે એ માન્ય રાખી છે અને એના કારણે વકફના કાયદાની અંદર ખૂબ જ સરળીકરણ થશે અને વકફનો કાયદો સમગ્ર ભારતમાં એનું પાલન થવાનું શક્ય બનશે.
જે કેટલીક ધારાઓ પર રોક મૂકવામાં આવ્યો છે તેને લઈને આપનું અને અન્ય લોકોનું શું કહેવું થાય છે?
મારું એમ કહેવાનું થાય છે કે વકફની અંદર જે ત્રણ જે કાયદાની કલમો જે છે કે ભાઈ વકફની અંદર જે 5 વર્ષથી વધારે લોકોનું સમાવેશ નહીં થઈ શકે, જે પાલન કરતા લોકોનું, એની ઉપર જે supremcourtે સ્ટે મૂક્યો છે. પરંતુ સૌથી અગત્યની વાત હતી કે અરજદારોની જે યાચિકાઓ હતી, યાચિકાઓની અંદર સૌથી અગત્યનો મુદ્દો એ હતો કે વકફ બાય યુઝર્સનો સૌથી મોટો પ્રશ્ન હતો. એ વકફ બાય યુઝર્સ અને રજીસ્ટ્રેશનની પ્રક્રિયા, આ રજીસ્ટ્રેશનની પ્રક્રિયા જે છે એ supremcourtે માન્ય રાખી છે કે રજીસ્ટ્રેશન તો થવું જ જોઈશે, કરવું જ પડશે. અને એ સિવાય જે વકફ બાય યુઝર્સ, કે કોઈ પણ જાતના વકફ યુઝર તરીકે જો કોઈ પણ પ્રોપર્ટીની અંદર તમે એનું પાલન કરી દીધું એટલે એ જે છે વકફ બાય યુઝર્સની પ્રક્રિયા જે છે એના પર સ્ટે લેવા ગયા હતા એ સ્ટે ખારીજ કરી દીધો છે. એ સાથે સાથે પણ જે જે ટ્રાઇબલ એરિયા જે છે એ ટ્રાઇબલ એરિયાની અંદર વકફ જે નોંધાયેલા જે વકફો છે એ પણ રદ કર્યા છે કે કોઈ પણ જાતના શિડ્યુલ એરિયાની અંદર જે અને પ્રોટેક્ટેડ મોન્યુમેન્ટ જેટલા જે છે એ વકફ નહીં બની શકે, એની ઉપર supremcourt એ પોતાનો આજે સ્પષ્ટતાનો ચુકાદો આજે આપી દીધો છે.
જી બિલકુલ. તો વધુમાં એ પણ જાણવા મળ્યું છે કે 3થી વધુ બિન મુસ્લિમ સભ્યો નહીં હોય, તો તેને લઈને શું પ્રતિક્રિયા સામે આવી રહી છે?
એમાં એવું છે કે જે અરજદારો હતા, જેમની યાચિકાઓ જે હતી, એ લોકોનું સૌથી મોટું આજ તો પ્રોબ્લેમ હતો કે વકફ બોર્ડ, વકફ કાઉન્સિલ અને વકફ બોર્ડના સીઈઓ જે છે એમાં ગેર મુસ્લિમ નહીં હોઈ શકે. એ બાબતનો supremcourt એ સ્પષ્ટતાથી આજે પોતાનો ચુકાદો આપી દીધો છે કે આ બિનસાંપ્રદાયિક રાષ્ટ્ર છે અને બિનસાંપ્રદાયિક રાષ્ટ્રની અંદર કોઈ પણ ધર્મનો, કોઈ પણ સમાજનો આ વસ્તુ, કારણ કે આ લોકો જે અરજદારો હતા એ એવી વાત કરતા હતા કે શરીયતથી જોડાયેલો વિષય છે, પણ ખરેખર supremcourt એ આજે બહુ જ મોટી એમાં જાહેર કરી દીધું કે આ શરીયતથી નહીં પણ આ રાષ્ટ્રની અંદર એક જે પ્રોપર્ટીને લગતો આ જે કાયદો છે, આ કાયદો શરીયત સાથે એને જે જોડવાની જે વાત છે, જે લોકો અત્યાર સુધી શરીયતના નામે અત્યારે જે ઠેકેદારી કરતા હતા એમના મોઢા પર કરારો તમાચો માર્યો છે supremcourt.
જી બિલકુલ. તો આ બાબતથી રાહત પણ મળી છે. આ સાથે તમામ વિગતો બદલ આપનો આભાર, આપની પ્રતિક્રિયા બદલ આપનો આભાર. તો વક્ફ એક્ટ અંગે supremcourt નો જે મહત્વપૂર્ણ ચુકાદો છે, જેનાથી હવે રાહત મળી છે. વકફ કાયદા પર રોક લગાવવા પર supremcourt નો ઇનકાર છે. આ સાથે જ કેટલીક ધારાઓ પર રોક મૂકવાનો આદેશ છે. 3થી વધુ બિન મુસ્લિમ સભ્યો નહીં હોય અને વકફ કાયદા પર રોક લગાવવા પર એસસીનો ઇનકાર. supremcourt નો આ ઇનકાર કે કેટલીક ધારાઓ પર રોક મૂકવાનો આદેશ આપ્યો છે.